VDT Gujarati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હાલ વડોદરામાં આબ ફાટ્યું છે, તેનું કારણ સામે મળી રહ્યું છે. વાત કરીએ તો શું એક જ દિવસમાં એક મહિનાનો વરસાદ સંશોધનનું જેમ કે રહસ્ય ખોલવામાં આવ્યું છે, ત્યારે શું અર્બન હીટ આઇલેન્ડ જેમ કે આબ ફાટવાનું કારણ સામે આવ્યું છે, પૂરની સ્થિતિ નિર્માણ કેમ થાય છે? અત્યારે હાલ દોસ્તો, જેમ કે સૌથી મોટા સમાચાર જેમ કે વડોદરામાં આબ ફાટ્યું છે, વડોદરામાં જેમ કે પૂરની સ્થિતિ સર્જાઈ છે. વાત કરીએ તો વડોદરા ગામમાંથી કે જેમ કે ગુજરાતમાં સામાન્ય રીતે દક્ષિણ પ્રાંતમાં વધારે વરસાદ નોંધાયો હતો તેવું પણ જેમ કે જાણવા મળી રહ્યું છે. અત્યારે હાલ દોસ્તો, જેમ કે સૌથી મોટા સમાચાર જેમ કે વડોદરામાંથી મળી રહ્યા છે કે વડોદરામાં જેમ કે દક્ષિણ પ્રાંતમાં વધારે વરસાદ નોંધાતો, જેમ કે હવે કચ્છમાં પણ જેમ કે પુષ્કળ વરસાદ પડશે. પહેલાં સ્થિતિ એવી હતી કે ભુજનું જેમ કે હમીરસર તળાવ ભાગ્યે જ ભરાતું હતું. જ્યારે જેમ કે જ્યારે જ્યારે ભરાય છે ત્યારે કચ્છમાં જેમ કે પાણી જ પાણી જેમ કે જોવા મળી રહ્યું હોય છે. ત્યારે વાત કરીએ તો જેમ કે અત્યારે હાલ દોસ્તો, જેમ કે સૌથી વધુ વરસાદ જેમ કે દોસ્તો, જેમ કે વડોદરામાં થયો છે. અત્યારે હાલ જેમ કે વડોદરામાં જેમ કે તારાજી સર્જી છે. વડોદરામાં દોસ્તો, જેમ કે આબ ફાટા જેમ કે ચારેકોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અત્યારે હાલના જેમ કે સૌથી મોટા અને મહત્વના સમાચાર જેમ કે વડોદરાથી જેમ કે મળી રહ્યા છે કે વડોદરાની અંદર જેમ કે સતત જેમ કે પાણીનો વધારો થઈ રહ્યો છે અને વડોદરામાં જેમ કે અત્યારે હાલ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. હજી દોસ્તો, જેમ કે 5 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવશે. સમગ્ર.